ઘોઘાના ખરકડી ગામે આવેલા હઝરત બાલનશાપીર દાદાનો ત્રી-દિવસીય ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવાયો હતો. ભાવેણાના રાજવી પરિવાર દ્વારા ચાદર શરીફ અને નિશાન શરીફ ચડાવવામાં આવ્યું. પોલીસ તંત્ર દ્વારા ગાર્ડ ઓફ ઓનર સલામી આપવામાં આવી. લોક સમુદાય ઉમટી પડ્યો. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ખરકડી ગામે આવેલ મહાન સુફી સંત પીર બાલનશા બાપુનો ત્રી-દિવસીય ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો હતો. આ ઉર્ષ પ્રસંગે દરગાહ શરીફમાં કુરાન ખ્વાની, મિલાદ શરીફ અને વાઇઝ શરીફ, નવાઝ શરીફ, ન્યાઝ શરીફ તેમજ સંદલ શરીફનું શાનદાર જુલુસ ખરકડી ગામમાં. અત્રે ઉલ્લેખનીય છે કે હઝરત બાલનશાપીર દાદાના મઝાર શરીફ ઉપર સૌપ્રથમ ચાદર અને નિશાન વર્ષોની પરંપરા મુજબ આ વર્ષે પણ ભાવેણાના રાજવી પરિવાર દ્વારા ચડાવવામાં આવ્યું હતું. તે જ રીતે સંદલ શરીફનું જુલુસ દરગાહ શરીફ પરત ફરતા દરગાહ શરીફ નજીકમાં ચાદર શરીફ અને નિશાન શરીફની પરંપરા મુજબ ભાવનગરના હથિયારધારી પોલીસ તંત્ર દ્વારા ગાર્ડ ઓફ ઓનર સલામી આપવામાં આવી હતી. આ ઉર્સ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સહિત તમામ સમાજ જ્ઞાતિના શ્રદ્ધાળુઓ, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિશાળ સંખ્યામાં જન સમુદાય ઉમટી પડ્યો હતો. પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સુલેહ શાંતિ અને કોમી એકતા, ભાઈચારા અને એકલસતાના માહોલમાં ઉર્સ શરીફ સંપન્ન થયું હતું. આ પ્રસંગે દરગાહ શરીફના ખાદિમ રહેમાન બાપુએ ઉર્સ અંગે સંપૂર્ણ માહિતી આપી હતી અને આ ઉર્સના કાર્યક્રમને સફળ બનાવવા ઉર્સ કમિટીના હિન્દુ મુસ્લિમ તમામ આગેવાનો, કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી હતી. Firoz Malek, AB news Gujarati, Bhavnagar.
અસલામ વાલેકુમ.
વાલેકુમ સલામ.
આપણા ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ખરકડી ગામે આવેલા મહાન સુફી સંત હજરત રોશન ઝમીર શેખ અબુ મોહમ્મદ ઝિકરિયા એટલે કે બાલમશાહ પીર દાદાનો ત્રિદિવસીય ઉર્સ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો છે. આ ઉર્સ પ્રસંગે દર વર્ષની પરંપરા મુજબ આપણે દરગાહ શરીફની અંદર કુરાન ખવાની, મિલાદ શરીફ, સંદલ શરીફ, ન્યાઝ શરીફ સહિતના પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે હજરત બાલમશાહ પીર દાદાનું એક સંદલ મુબારકનું જુલુસ કે જેમાં ચાદર શરીફ હોય, નિશાન શરીફ હોય, તે જુલુસ ખરકડી ગામમાં દર વર્ષે ફરે છે. અને અત્રે તે પણ ઉલ્લેખનીય છે કે ભાવનગર શહેર જિલ્લા સહિત ગુજરાત રાજ્યની અંદર આ એક જ એવું મજાર છે કે જ્યારે જુલુસ શરીફ નીકળે છે, નિશાન શરીફ નીકળે છે, તો દરગાહ શરીફ પાસે ભાવનગર શહેર જિલ્લાના પોલીસ તંત્ર દ્વારા ગાર્ડ ઓફ ઓનર એટલે કે સલામી આપવામાં આવે છે.
સુફી સંત ઓલિયા મહાન શેખ ઉમર જકરિયા બિનતે ગૌસ ઉર્ફે બાલમશાહ બાપુથી મશહૂર છે. તેમનો ઉર્સ મુબારક દર વર્ષે પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે. સવાલ મહિનાના મેળાના રૂપમાં ઉજવાય છે, જેમાં પહેલી મનતા મહારાજા વીર મોખડાજી ગોહિલથી લઈને આજ દિન સુધી ભાવનગરના રાજવી પરિવાર.